આજના યુગમાં બાળકોને ફક્ત શિક્ષણ જ નથી પણ તેમનું યોગ્ય વિકાસ થાય, તેમનું સ્કીલ ડેવલપમેન્ટ સહિત બાલક અનેક ગતિવિધિમાં ભાગ લઈ પોતાનું સંપૂર્ણ વિકાસ કરી શકે તે હેતુથી અંબાજીમાં આવેલી ડૂડલ કીડ્સ પ્રી સ્કૂલ અનેકો કાર્યક્રમો કરતી હોય છે. અંબાજીમાં આવેલી ડૂડલ કીડ્સ પ્રી સ્કૂલનો એન્યુઅલ ફંક્શન બે હજાર ચોવીસનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં બાળકો અને તેમના પેરેન્ટ્સ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. નાના નાના બાળકોએ ડાન્સ અને પોતાની સ્પીચ થકી કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. આ કાર્યક્રમમાં અનેક એક્ટિવિટી પણ કરવામાં આવી હતી. તો સાથે સાથે અનેકો બાળકોને સર્ટિફિકેટ આપી ઉપહાર પણ કરવામાં આવ્યા હતા. સુંદર કાર્યક્રમમાં બાળકોની સુંદર પ્રસ્તુતિ અને સ્પીચ જોઈને બાળકોના અભિભાવકો એ પ્રશંસા વ્યક્ત કરી હતી.
First prize from nursery class goes to Jivansh Sompura.
Annual ગાલા મીટ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યો છે, જેની અંદર ડૂડલ પ્રી સ્કૂલના વીસ છોકરાઓએ અને એમની જોડે એમના પેરેન્ટ્સ અને ગ્રાન્ડ પેરેન્ટ્સનું અધિકૃત જમાવડો થયો છે. છોકરાઓ કઈ રીતે ડૂડલ પ્રી સ્કૂલની અંદર ભણે છે, કઈ રીતે એમનું મોન્ટેસરી એજ્યુકેશન લર્નિંગ થાય છે અને કઈ રીતે એ લોકો ફોનિક્સથી ઇંગ્લિશના માધ્યમ શીખે છે, એનું આયોજન કરવામાં આવ્યું હતું. ડૂડલ પ્રી સ્કૂલમાં ક્વોલિફાઈડ ટીચર્સ અને ક્વોલિફાઈડ ક્વોલિફાઈડ ટીચર્સના માધ્યમથી છોકરાઓને ભણાવવામાં આવે છે.